ઓય, આપણે કંટોલા ગોતવા જઈએ કાલ.
બોલો. કંટોલા ક્યાં છે? કંટોલા ગોતવા જાય છે. ક્યાં છે વાડી? કેટલી કંટોલા?
હોય તો ગોતવા જઈએ એમ કોક જગ્યાએ.
તો હોય તો એનાથી ક્યાં કંટોલા ના ગોતવા? કંટોલા કંટોલા આવી બહુ. કંટોલા બહુ ભાવતા લાગે.
અરે પણ મેં જોયેલા છે એટલે હું વાત કરું.
ક્યાં જોયેલા?
એ ગમે ત્યારે કઈ એમ થોડું કે બતાવાય નિશાની ને એવું. નિશાની ને એવું બતાવે તો તમે જાઓ તો તમે લઈ લેવ તો બધા. તો હું એમને એમ રહી જામ તો.
મને કંટોલા ભાવતી નથી. મને કંટોલા ભાવતી નથી, હું ખાવું?
હું ખાવું?
મને કંટોલા ક્યાં ભાવે?
નહીં ભાવે?
કંટોલા ખાતો જ નથી, તને ખબર છે ને?
તમને નહીં ભાવતા હોય ને તો કઈ નહીં, મને ભાવે છે એટલે હું ગોતવા જવા બસ.
તું ગોતજે, મોટા મોટા ખાઈ જાય ને પછી ખાઈ જાય કે બાકી ખાઈ જાય, જે ખાવું એ ખાઈ જાય. બાકી મને કંટોલા ભાવતા નથી, બરોબર છે?
અરે એને શાક બનાવીને ખાવાનું.
જે બનાવી હું તો ખાવું.
ડુંગળી વઘારી ના ખાય, પછી ડુંગળી વઘારી ના ખાય, પછી
એમ.
હા, પછી કંટોલા, પછી કંટોલા, પછી
એક કામ કર, એક કામ કર, વાડામાં હે ને જમીન તું ગોતીએ કંટોલું, પછી ને વાડામાં આપણે વાવી દઈએ, બરોબર?
હમ. હમ.
કંટોલા.
હમ.
રેડી?
હમ.
તો હાલો આપણે અત્યારે જવું ને ગોતવા કંટોલી.
આજ નથી,
ક્યાં કેદી છે?
કાલ.
કાલ જવું ગોતવા?
હા, કાલ.
અને આજે તો વાંધો.
આજ હમણાં 4, 4:30 થઈ ગયા, 5 વાગવાના. એટલે મારે હમણાં જતા તો હન થઈ જાય, તો હું પછી આવું ક્યારે, રાંધું ક્યારે?
તો ગમે તે રાંધીને ત્યારે ગમે ત્યારે આવવાનું, એવું કઈ ન નહીં કઈ.
પછી તમારે તો 8 વાગી જાય તો બી રાડું પટ્ટા, હજુ 8 વાગી ગયા, હજુ રાંધ્યું નથી, ફલાણું ને ઢીકણું ને, અરે ભગવાન.
એવું તો ભાઈ કરવું પડે, મને હાલે નહીં ભાઈ.
જો હું કાલ છે ને સવારમાં હું નાસ્તો કરીને હું વહી જવા કંટોલા ગોતવા. આખો દિવસ ખડખડ તરઘરી એમ બધે ગોતી ગોતીને હું વી આવા પછી.
કંટોલા ગોતવા તો એમ કે ને વાડી વાડીમાં તો જઈ ફરવા આવે ગોતવા જઈશું કંટોલા. કંટોલા વાળી બોલો.
તો તો કોકને એમ નહીં લાગે આ ગાંડી લાગે આવી ગો, કોથળા વીણવા વાળી, કોથળા વીણવા વાળી.
કેવું એવું છે એમ.
હા હા.
એવું થોડું કઈ કે વાત કરે છે.
એટલે મારે નથી જવું બાપા.
કેમ નથી જવું?
નહીં, મારે નથી જવું. પછી તમારે જવું હોય ને તો જાવું.
જવું પડે, હું આવજે તો.
હમ.
હું ભેગો હોય ને આપણે
હાલો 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 હાલો. ભેગા આવું.
ભેગો આવવું જ પડે ને.
તમારે તો હું ગમે ત્યાં હું જવાની રે એટલે ભેગા ને ભેગા ને ભેગા જ હોય.
ભેગા તો આવવું જ પડે ને, હાલે ને ભાઈ.
હું મારી મમ્મીને ત્યાં નવસારી હું જવાની છું ત્યારે શું કરું?
ત્યારે તો ભેગો આવે જ ને.
હે? ત્યારે ભેગા આવવાના છે?
હા.
કેદી?
કાલ. હું કાલ આવે જે વાત કરી મૂકો પછી કામ કર તારું.
એવું? હું પેલા કાંટા લઈ લે, કાંટા. પછી એવી રીતના એ ક્યાં હલવાઈ ગયું?
બે મહલમાં વાડમાં વાડમાં આવેલા મારવા.
અરે. હા, કંટોલા.
બસ ચાલો, કંટોલા બંટોલા બધા ઘેરે ચાલો.
કંટોલા.
કંટોલા બસ લે મૂકો, કામ બહુ થઈ ગયું તમારું.
કંટોલા ગોતવા જાઉં કાલ.
હા, કાલ જાવ કંટોલા ગોતવા.
આપણે બેને જ જવાનું હે, બીજાને નથી.
હા, આપણે બે, આપણે બે બી કોઈ નહીં.
એ પર્સનલ વાત કરો, આપણે રાખવાની.
પર્સનલ, આપણી પોતાની પર્સનલ.
કોઈને વાત નહીં કરાય એવી.
નહીં.
નહીં તો બીજા આવે તો પછી આપણે ભાગમાં કંટોલા નહીં આવે ને.
ના આવે.
એટલે જ ને.